So hello guys, good morning, happy Diwali. આજે છે દિવાળી, તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો નવા જ વર્ષમાં અમારે ગેસનો બાટલો બુક કરાયો તો આજુ આવ્યો નહોતો, એટલે એજન્સી પર જઈને ડાયરેક્ટ લેવો પડશે. તો ફટાફટ અત્યારે એજન્સીએ જઈશ, બિલ લઈશ અને પછી ગોડાઉનથી બાટલો જાતે લેવો પડશે. તો બ્લોગ પર કન્ટિન્યુ રહેજો અને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી રીતે દિવાળી પર જ હું એ બ્લોગ સ્ટાર્ટ કરેલો ચેનલ, પછી આગળ વાત કરું, પણ ફટાફટ અત્યારે જાઉં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક, કોમેન્ટ, વિડીયોને શેર કરી દેજો. તો એજન્સીએથી બિલ લઈ લીધું છે આપણે અને હવે બાટલ લઈ લઈએ અને આંટીને આપવાનું છે, કેમ કે આંટીએ બિચારાએ બાટલ આપ્યો તો અમને. એટલે પકડ આર્યા.
આર્યા.
તો અહીંયાથી દારૂખાનું જોઈ લઈએ, આ ભાઈને લેવું છે એટલે. તો અત્યારે આટલું કઢાયું છે આર્યનું, જોઈએ હવે કેટલું બિલ થાય છે. પછી અહીંયા દુકાન છે ભાઈની, આપણે શિવશક્તિ ફરસાણની સામે ચોકંડી. કેવું? તો આર્ય ભૈયાનું દારૂખાન બધું લેવાઈ ગયું છે.
બધું હોય ને.
તો એજન્સીથી બાટલ લઈ લીધું, આપણી ગાજરાવાડી એજન્સી.
કેવી ગાંઠ બાજુ.
ખુલી ગઈ, બાંધ ફરી. હા, તો મિત્રો, અત્યારે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે વાગે છે 1 વાગી ગયો છે. તો આર્યનું દારૂખાનું ને એવું તો લઈ ગયા અને અત્યારે બનાવતો તો ભજીયા, પણ તમને બતાવું શું પ્રોબ્લેમ થયો. દેખાશે કદાચ, ઝૂમ કરું છું, તેલ ખુલ્લું રહી ગયું હશે તો આ અમને માખી પડી ગઈ. એટલે તમારા ત્યાં પણ આવું કંઈક ખુલ્લું ના રાખશો, માખી પડશે તો મોંઘા મહિની વસ્તુ ફેંકવામાં જશે. હવે આ એ તો સારું છે, ઓછું છે તેલ, તો કદાચ ફૂલ હોત, અડધું ડોળકું હોત તો તકલીફ થઈ જાય છે. આ તમારા ભજીયા તરાઈ જાય એટલું તેલ તો હવે મારે ફેંકવામાં જ જશે. જો તમને દેખાશે માખી કઈ પર દેખાય છે તરતી, આ માખી અંદર પડી ગઈ. હવે આ બધું તેલ ફેંકવાનું.
કઈ પડી છે? દેખાડો.
તો અત્યારે સલૂનમાં જો ફૂલ ભીડ છે. તો મસ્ત રંગોળી કરી છે અમારા સામેવાળાએ. હેપી દિવાળી, સીતાજી અને રામજીને બનાવ્યા છે. તો આર્યનું દારૂખાનું બધું આવી ગયું છે. જો આટલું બધું લીધું છે એને મસ્ત. આ નાઇટ શોટ છે રેડ, આ ત્રણ ધડાકા છે ને આર્ય, તાળા મંદર વગેરે બધું જ આવી ગયું છે.
ત્રણ ધડાકા હોય.
હરખું મેં ગયા, બસ અભી સબ રખ દે.
ના.
આ શું ચલાવી જોઈએ એ ખોલી ના. આ કંઈક હેલિકોપ્ટર આવ્યું છે, ઉપર જઈને ઉડે એવું છે.
અને આવું છે.
પછી આ શું છે? આ ફાયરવર્ક કઈ ચકેડી છે, ચકેડી છે. પછી આ બટરફ્લાય છે.
બટરફ્લાય છે.
10 છે ને? આ 250 રૂપિયાના 10.
આ દેખો, આ બધી આ બટર.
તેલમાં માખી પડી ગઈ તો પછી જોયું તો ડબ્બામાં તેલ નહોતું, એટલે પછી ડબ્બો લાવવો પડ્યો. તો ચટણી ખીચડી છે, જમી લઈએ આપણે. અને ગાંઠિયા. મમ્મી લોકો પલંગ પર બેઠા જ જમવા. જો આ પેલો ભાઈ. હા, તો મિત્રો, અત્યારે અમે લોકો પૂજા કરી રહ્યા છે મંદિરે અને આર્ય હનુમાન ચાલીસા કરી રહ્યો છે.
સંકટ તે હનુમાન છોડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે, सब पर રામ તપસ્વી રાજા, તિન કે કાજ સકલ તુમ સાજા, और मनोरथ जो कोई લાવે, સોય અમિત ફલ પાવે.
હા, તો મિત્રો, આ વ્લોગમાં આટલું જ છે. વ્લોગ લાંબો થાય એટલા માટે બે પાર્ટ કરી દીધા છે આપણે. તો આ વ્લોગમાં આટલું જ છે. જો સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક, કોમેન્ટ, વિડીયોને શેર કરી દેજો. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય બાય.